જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. તો અમારા જો કચરા પેટી આવી એટલે આ કચરો નાખવા જાય અને દસમાની તૈયારી કરે. ના કે એકવાર પેલું કરી દે ને તારો સ્ટેપ પરમ પરમ સુંદરી વાળો. તો હવે જોવાય અમારે જવા પડ્યા, રવિવારનો દાડો એટલે આરામ કરવાનો દાડો. અને આ ઘર કામ કરી રહ્યા હ, આ પેલી ડાન્સ કરી રહી છે. અને આજ ભાઈ અમારો દાડો કઈ બાજુથી ઉગ્યો કોઈને નહીં ખબર. અમારા આજ શેપ બદલાઈ ગયા ઘરના. આજ અમારા ઘરના શેપ બદલાઈ. અમારા ઘરના શેપ કોણ છે તમને મળાઈ ગયા હેડો.
એ તેની એ સિંગ
ઓહો મોટા પગ હું બનાવી રહ્યા આજ?
મિર્ચી વાળો
આજ વાલોડ ને
બસ
એ તમે પૂછીને પૂછીને
વાલોડની સબ્જી છે, વાલોડની સબ્જી છે, વાલોડ અને બટાકા ને
મિર્ચી વાળો,
હાય હાય, તમારે શું બનાવ તમને જ નહીં ખબર.
મિર્ચી વાલોડ, મિર્ચી વાલોડની સબ્જી છે. ના ના, સબ્જી કાપણી પડેલી છે પણ મને ખબર નથી કઈ છે. મિર્ચી વાલોડની સબ્જી બનાવું છું આજે.
હા હા,
સરસિયાથી વઘાર
એટલે સબ
સરસિયાથી વઘારું છું.
એમ
આ સરસિયો તેલનો ડબ્બો છે.
આખું આખું ના
હવે બળી ગયું.
પોણી વળવા દો. બસ બસ,
બહુ બધું નાખી દીધું.
ના ના, માપનું છે તેલ, બરોબર નાખ્યું છે. હવે તેલ ગરમ થાય છે. આમાં બધું રહી ને બધું સમજ કેમ પડ્યું છે
એટલે ખબર આવી જોવા રસ રસોઈ બનાવતો.
એ તો ભાઈ લા બનાવો.
ગરમ થાય તેલ વઘાર.
હા, તેલ ગરમ થવાનું. હાય,
હવે જોઈએ મોટા પા આગળ કેવું બનાવે ખાવા. અને અમારા અલ્યા જો પાછા રિંકુડી ને નાની મમ્મી પાછા ઝઘડવા લાગ્યા. હવે જો ને કુડી પેલા બે જણા ઝઘડે જો જોજે, હું બતાવું તમને જો.
हाँ, ये छुपा रुस्तम है, ये छुपा रुस्तम है,
શું શું છુપા રુસ્તમ મારી.
छुपा रुस्तम.
यस, मैं छुपा रुस्तम हूँ.
હવે જોઈએ મોટા પર લોકો અંદર બનાવી રહીએ. આપણે હંતાઈને હંતાઈને જઈએ, લોકો શું કરી રહીએ બરોબર હંતાઈને.
આટલું
નાખી દે.
એટલે મેં તે નાખ્યું આ તો તે
મેં નાખ્યું બે ભાઈ, મેં નાખ્યું છે. આ તો ખોટું કહે છે.
અમે હંતાને લઈ લીધો આ મસાલો.
હા, મસાલો જુઓ, હે લાલ એકદમ.
ભાઈ, આવો મસાલો કોના કોના ભાવ કેજો. મને તો ભાવ. આપણે આપણે તો એટલે ડીશ લઈ લઈએ. ઊભા મમ્મી, મને ઓમાં કાઢીને આલજો આ ડીશમાં થોડો મસાલો.
પતી જશું.
નાખી દીધું?
તારી મમ્મી મેં નાખ્યું.
નાખો તો લે,
પછી ઓછું પડે પાછું.
ના પડે. આજ પહેલી વાર મારા શેપ બદલાઈ જાય એ જોઈએ.
ગાડી વાળા.
બધું તો પૂછી પૂછીને કર્યું હો,
અરે પણ શાક એવું ટેસ્ટી બનશે ને, યાદ કરશો.
બધું તો પૂછી પૂછીને કર્યું મોટી મમ્મીને, તોય આપણે જોઈએ. ખાલી હલાવવાનું કોમ જ પપ્પાનું. હલવે બનાવવાના હું હે
યસ, गाजर का हलवा ही मैं बनाने वाला हूँ।
ખાવા બનાવ્યું હો, પણ ખાવા કેવું બન્યું હજી અમને ટેસ્ટ નહીં કર્યું.
सब्जी बना दी है। हाँ, वह रोटी नहीं बनाऊंगा मैं।
ચમ
हाँ, रोटी नहीं बनाऊंगा, रोटी नहीं बनाऊंगा मैं।
તો ભાઈ હવે આપણે જોઈશું હમણાં ખાવા કેવું બનાવ્યું હો.
तो
હજી ટેસ્ટ નહીં કર્યું, બની તો જ્યું હો. ગાજરનો હલવો બનાવવા માટે બધું ગાજર તો લઈ દીધું હો. હવે બધું સોમન લેવા જઈએ મમ્મી કાકા કે મોટાપા કે મેં ખાવા બનાવ્યું અને અહીંયા કોમ કરી રહી હો. મોટી મમ્મી પોલ પકડાઈ જાય, પોલ પકડાઈ જઈ, પોલ પકડાઈ જઈ. મોટા પા કે ખાવા મેં બનાવ્યું, એમને ખાલી હલાવ્યું હો. મરચું મીઠું મમ્મી કીધું એમ નાખ્યું હો. અને ખાવા બનાવી રહી મોટી મમ્મી જો. હવે ગાજરનો હલવો કહી રહ્યા કે મેં બનાવીએ. ખાલી છોલવાના જ છે ને પપ્પા, તો છોલવાના છે, બનાવવાની તો છે ને. ગાજર આવી ગયું. હા
આજે અમારા ઘરે મહેમાન આવી રહ્યા છે, મારા કાકા અને મારા કાકી, એમના માટે ગાજરનો હલવો બનાવે છે.
હા હા એ કોને તમને કોને તમને આગળ બતાવીશું વ્લોગના અંદર. અને હવે જોઈએ શાક કેવું બન્યું મોટા પપ્પાના હાથનું.
One eternity later.
હવે આ મોટા પાયે બનાવેલું શાક આપણે ચાખ્યું નહીં. રમેશ દાદા, કેવું લાગ્યું?
બોલો, એક નંબર, એક નંબર.
કે એક નંબર રિવ્યુ ચોખ્ખું જોવા.
કઈ બધા શાક વાલોર અને શું કહેવાય,
આર્યું આર્યું મિર્ચી વાળો
મિર્ચી વાળો.
મિર્ચી વાલોર અને એનું બેસ્ટ શાક બનાવ્યું છે, સરસ.
બેસ્ટ બનાવ્યું. એક રિવ્યુ તેના તમારો કેવો રિવ્યુ?
બહુ મસ્ત.
હા અમી, તારો તું તો એક જ કઈ બનાવ્યું તે તો ભાઈ ખાલી આમને તો હલાવ્યું જ છે.
મસ્ત.
તામાં
કેવા વીડિયો બનાવે છે જો.
રેડે છે કોના કાગડલા વાળી નાખે છે.
આહા, હા, મેં કઈ નહીં ટીવી. હ હા હા હા
અહીં લાવો.
ઓ રોજેલા ગોમમાં ધૂળ પડે છે, કોળા કાગળડા
હા, વાહ ભાઈ વાહ, ગીત આવડતું નહીં પણ તો એ ગાય છોકરી, બરોબર. વાહ ભાઈ વાહ.
અરે મજા લાવ.
હા આહા આહા આહા
પેટે રે હતું નથી મને રે હમું, ભૂખા પેટે રે હતું નથી મને રે હમું.
આહા આહા
ઓ ગોમડે તમે ઓટો રે મારજો, મારે મળતો હિતુને રે જોજો.
આહા, એવું કાંઈ ગોમડે? હા, ઓહો હો, વાહ ભાઈ વાહ, વાહ, બહુ એક્ટિંગ કરે છપરી છપરી.
ઓ સપનું
અમે હવે લોકો જઈ રહ્યા છીએ અમારા માતાજીના ઘરે, ત્યાં કથા. હ, મારા માતાજીના નવા ઘરે પહેલી વાર અમે કથા હ, એટલે કથામાં જઈ રહ્યા. હવે જોઈએ ત્યાં કથા ચાલુ છે તો અમે થોડી થોડી ક્લિપ લઈને એડ કરી દઈશું આપણા વ્લોગના અંદર, તો જોતા રહેજો ત્યાં સુધી. એ જ ડાબા હાથમાં ચો હાલ
તે પકડ્યું યાર, તારે હાથે ફોન પકડ્યો.
ભૂલ છે. માં અહીંયા ઉપર ધાબુ.
ચાલે ને યહાં વેટ વાલી કરે બસ.
સરવણભાઈ પ્રાચી
અલે લે, બ્લોકમાં લઈ લીધા.
<laughs> લઈ લીધા, આઈ જા.
ખીચડી નહીં આવી હજુ.
ચમની આઈ
ખીચડી નહીં આવી.
કઢી બુંદી.
જીન ખાવી હોય આવી જાઓ, જીન ખાવી હોય આવી જાઓ, આવી જાઓ આટલો.
હા, જેન ખાવી ને વાટકો લઈ.
હવ ડીશો વાની મારા ઘેરથી લાવવાની.
હાલ દે, ચાલે.
બધું ઘેર ખાવાનું.
વાહ વાહ, મોમજ ભાજપ જ.
તું ચમ આવું કરે?
ચાલ, હજી મોમોસ ના કિંગ અમારા નિકોલ. ઓ બાબુ હે.
તમાર ભાઈ, હા, તમારા ભાઈ આવી જાય અમારા ઘરના ભાઈ, બરાબર.
આ
તો એમને આજે ટેસ્ટ કર્યો, એ તમને કહેશે કે એમને કેવા મોમોસનો ટેસ્ટ લાગ્યો.
ભાઈ, મને તો કડક લાગ્યો તારો ઓજી છે.
બરાબર.
કયા બીજા કયા કરી રહ્યો હાલ?
એક પાણી બોટલ બીજી આપને ભાઈ. આ તમારા પાંચસો ત્રીસ.
હમ બીજા કયા બનાવી રહ્યો હાલ?
આયરા જો ને, ઓજી બટર ગ્રેવી, કુરકુ ઓજી બટર ગ્રેવી, અફઘાની મલાઈ અને તંદૂરી.
બધા બોલ દે ફટફટ, કોઈ હોય તો વ્રુવર જોતા આવે.
ઓકે, તો શેઝવાન, પેરી પેરી, અફઘાની મલાઈ, કુરકુરે, શેઝવાન, ઓજી બટર ગ્રેવી, પછી પોથે, ચીલી ચાઇનીઝ, મખની ગ્રેવી, સ્ટીમ ફ્રાય, દાર્જિલિંગ, ખાસી બધી વેરાયટી આપણા જોડે. તો તમારે, હા હા, તો
ખાસી બધી કરી દીધી. વાહ ભાઈ વાહ.
તમારે આવું હોય તો જીજે ફાઈનો અમે એક્ઝેક્ટ ઓજી મોમોસ.
હા, એ પેલું જીજે ફાઈવ ને અમુક કર દઉં ઝૂમ તને. હા, તો મિત્રો, રાતના કંટાળીને ઘેર આવ્યા અને સવારે ઉઠ્યા હવે. તો આ વિડીયો તમને અહીંયા ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને, અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો પણ કરી દેજો હજુ સુધી ના કર્યો હોય તો. મળશું એક આવા અવનવા વ્લોગ સાથે. તો મળશું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.